નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર અગિયાર ભૂમિ સ્વરૂપોનું સંપૂર્ણ સમજૂતી સાથે સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. ભૂમિ સ્વરૂપનો પહેલો પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. નંબર એક, ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? તો જવાબ આવશે ભૂમિ સ્વરૂપ એટલે ભૂપૃષ્ઠના વિવિધ રૂપો સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશેષ આકાર અને ઢોળાવવાળું ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર બે, પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો કયા છે? તો પર્વત એટલે એવી ભૂમિ ભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે નવસો મીટર કરતા વધારે ઊંચાઈ ધરાવતો હોય. નિર્માણ ક્રિયાના આધારે પર્વતના મુખ્ય ચાર પ્રકાર છે. પેલું છે ગેડ પર્વત, બીજું ખંડ પર્વત, ત્રણ જ્વાળામુખી પર્વત અને ચાર ઉપર આવશે અવશિષ્ટ પર્વત. પ્રશ્ન નંબર ત્રણ, ઉચ્ચ પ્રદેશ અને મેદાનો વચ્ચેનો તફાવત જણાવો. તો ઉચ્ચ પ્રદેશ સમુદ્ર સપાટીથી સામાન્ય રીતે એકસો ને એંસી મીટર કરતા વધુ પણ નવસો મીટર કરતા ઓછી ઊંચાઈ ધરાવતો અને ઉપરથી પ્રમાણમાં પહોળો સમતળ ભૂમિભાગ હોય તો આપણે તેને ઉચ્ચ પ્રદેશ કહીશું. જ્યારે મેદાન સમુદ્રની સપાટીથી આશરે એકસો ને એંસી મીટરથી વધુ ઊંચો નહીં એવો સમતળ ભૂમિભાગ હોય છે. પ્રશ્ન નંબર બે, યોગ્ય વિકલ્પ વડે ખાલી જગ્યા પૂરો. ભારતના સાતપુડા ખાલી જગ્યા પ્રકારનો પર્વત છે, તો આવશે ખંડ. ચારે બાજુથી પર્વતમાળાઓથી ઘેરાયેલા ભૂમિભાગને આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ કહે છે. નંબર ત્રણ, સરેરાશ સમુદ્ર સપાટીથી ખાલી જગ્યા ઊંચાઈ ધરાવતા સપાટ ભૂમિભાગને મેદાન કહે છે, તો આશરે એકસો ને એંસી મીટર સુધીની ઊંચાઈ ધરાવતા ભાગને. વાઘોનું મેદાન નિક્ષેપણ પ્રકારનું મેદાન છે. મને ઓળખી કાઢો. હું જમીનથી ત્રણ બાજુથી ઘેરાયેલો છું, તો અખાત. મારો છેડો જળ ભાગમાં અમુક વિસ્તાર સુધી ફેલાયેલો રહે છે, તો ભૂશીર. હું ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો છું, તો આપણે એને કહીશું ટાપુ. હું બે જળ વિસ્તારોને જોડું છું, તો સમુદ્ર ધુની. મારી ત્રણ બાજુ સમુદ્ર અને એક બાજુ જમીન છે, તો આપણે મિત્રો તેને કહીશું દ્વીપકલ્પ. પ્રશ્ન નંબર ચાર, ટૂંક નોંધ લખો. ખંડ પર્વત. તો સામાન્ય રીતે મંદ ભૂસંકલન ભૂસંચલન દરમિયાન ઉદ્ભવતા ખેંચાણ બળના લીધે ખડકોમાં સ્વર જેના સ્તર છે સ્તર ભંગ રચાય છે. બે સ્તર ભંગોની વચ્ચેનો પ્રદેશ ઊંચકાઈ આવે છે અથવા તો વચ્ચેનો ભાગ જેમનો તેમ રહે છે અને બંને બાજુના પ્રદેશો નીચે સરકી જાય છે. તો અહીં તમે જુઓ કે આ ખંડ પર્વત છે, એના બંને બાજુના ભાગ નીચે સરકીને જતા રહ્યા છે.
એ ઊંચો રહી ગયેલો ભૂભાગ એને આપણે ખંડ પર્વત કહીશું. જર્મનીનો હોસ્ટ પર્વત તેનું શ્રેષ્ઠ ઉદાહરણ ગણાય છે. તેથી ખંડ પર્વતને હોસ્ટ પર્વત તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતની વાત કરીએ તો નીલગિરી, સાતપુડા અને વિંધ્ય પર્વત એ ખંડ પર્વતોના ઉદાહરણ છે. ખંડ પર્વતોની ઊંચાઈ ઓછી હોય છે. તે ભૂસપાટી પર મર્યાદિત વિસ્તારમાં પથરાયેલા હોય છે. ઊંચ પ્રદેશનું મહત્વ જણાવો અથવા તો ટૂંક નોંધ લખો ઊંચ પ્રદેશોનું મહત્વ. તો ઊંચ પ્રદેશોનું મહત્વ આ પ્રમાણે છે. લાવાની કાળી ફળદ્રુપ જમીનથી બનેલા ઊંચ પ્રદેશોમાં કપાસનો પાક સારો થાય છે. પ્રાચીન નક્કર ખડકોના બનેલા ઊંચ પ્રદેશમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું વગેરે કિંમતી જે ધાતુઓ છે તે મળી આવે છે. દાખલા તરીકે ભારતના છોટા નાગપુરના ઉચ્ચ પ્રદેશમાંથી અનેક ચીજ વસ્તુઓ એટલે કે ખનિજો અત્યારે આપણને મળી રહી છે. ઊંચ પ્રદેશોના ઘાસવાળા ઢોળાવો પશુપાલન પ્રવૃત્તિ માટે સારી અનુકૂળતા ધરાવે છે. કેટલાક ઊંચ પ્રદેશો પ્રવાસન ઉદ્યોગ અને ફિલ્મોના શૂટિંગ માટે બહુ અનુકૂળ હોય છે. આમ વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો લાઇકનું બટન દબાવવાનું ભૂલશો નહીં.